તો આપણે જો અત્યારે આવી ગયા છીએ Khatu Shyam. આપણે જયપુર તો જઈ આવ્યા ને સાંજનો સમય થઈ ગયો અને આપણે આવી ગયા Khatu Shyam. અને અત્યારે આપણે થાકી જતા હાવ એટલે હાવ, તો એવું વિચાર્યું કે આપણે અહીં સુધી આવ્યા છીએ તો દર્શન કરી લઈએ.
તો દર્શન કરતા રહીએ. આમ તો મને પૂર્વા એટલી યાદ આવે છે ને કે ક્યાંય રહેવાતું નથી. પૂર્વા જો કે મજામાં છે, દાંત કાઢે છે, પણ તોય નાની છે ને એટલે બહુ જ યાદ આવે છે.
કાંઈ વાંધો નહીં, આપણે કાલની ને પરમ દિવસે ગમે એમ કરીને ઘરે પહોંચી જાહું.
હા
અહીંથી જાહું એટલે 1થી 1.5 દિવસ તો લાગે છે, એટલે કાલે બપોર સુધીમાં અહીંથી નીકળી જાહું. એટલે આપણે કાલે પરમ દિવસના દિવસે રવિવારના દિવસે સાંજના ઘરે પહોંચી જાહું. એટલે ઉપાધિ નથી કરવી કાંઈ હવે, કારણ કે આપણે પૂર્વાને ફોન કર્યો છે ને અહીંયા જો આવી રીતના બધા કેટલો વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય, તો એ રીતે હા મોટી બજાર છે ને એકદમ મજા આવે એવું અહીંયા છે Khatu Shyam.
હા, અહીંયા જો ને બજારે એટલી મસ્ત, તો કેટલી મોટી છે.
હવે મંદિર તો કેવું છે આપણે જોઈએ આગળ જઈને.
અંદર એલાઉન્ટ હશે તો દર્શન કરશું, નકર આ વિડીયો નહીં ઉતારીએ.
હા, એટલે આપણે આગળ જો દર્શન કરવા માટે જઈએ છીએ અને ધીરે ધીરે હાલતા હાલતા જઈએ છીએ અહીંથી.
મંદિરની પાસે પોગવા આવ્યા એવું લાગે છે, કેટલું હાલી ગયા છે, લગભગ 2-2.5 કિલોમીટર આપણે હાલ્યા છે. તો હજી મંદિર નતા તો ક્યારે આવશે?
હા,
ને કેટલી ટ્રાફિક છે જો, એટલા રાતના કેટલા અત્યારે 9, 9:30 વાગ્યા તોય એટલો ટ્રાફિક છે.
હજી વાહે એટલે ટ્રાફિક ફૂલે ફૂલ છે. મજા આવે છે ને હાલવાની કે થાકી ગઈ?
મજા, ભગવાનના દર્શન કરવાની આતુરતા છે એટલે મજા આવે છે, બાકી છે તો થાકેલા. ફાઇનલી ગેટમાં આવી ગયા, ખબર નહીં ક્યારે દર્શન, હજી કેટલી લાંબી કતાર છે. તો
વાહ, ફૂલ ટ્રાફિક છે કેમ? કાંઈ વાંધો નહીં તો મજા.
જેમ દ્વારકામાં હોય ને એ
હા, નકર સાંજના વાગ્યા છે અત્યારે 9, 9:30, તોય એટલી ટ્રાફિક છે ફૂલ. તો આપણે દર્શન કરવાના છે ને એની હાવ નજીક પહોંચી ગયા છીએ, એટલે આપણે હવે દર્શન થઈ જાહે. જે ક્યારું ને આતુરતાથી વાટ જોતા હતા એનો અંત આવી ગયો. જય ખાટુ શ્યામ, જય મહારાજ.
આ ખાટુ શ્યામ બાબાનું એટલું મહત્વ છે, એટલું મહત્વ છે કે જેમ આપણે દ્વારકાધીશને કેમ માનીએ એમ ખાટુ શ્યામ બાબાને. ખાટુ શ્યામ બાબા છે ને એ ભીમના પુત્ર બાર્બરિક છે અને ભગવાને એને વરદાન આપેલું છે કે કલયુગમાં તમારું હાલશે, તમને બધા માનશે અને તમારે શરણે આવેલા માણસ ક્યારે ખાલી પાછો નહીં જાય, જે એની પૂરી ઈચ્છા હશે પૂરી થાય. અમને આવી કંઈ ખબર નહોતી, પરંતુ અમે અહીંયા આવ્યા ને તો બહુ બહુ આવું બધું જાણવા મળ્યું છે. આમ તો મને ખબર હતી કે ખાટુ શ્યામ બાબા છે ઈ જ આપણે બાર્બરિક છે ને આપણે એને ત્યાં ગુજરાતમાં કાકા બળિયા પણ કહીએ છીએ, પણ બહુ શાંતિ મળે એમ, જેમ કેમ દ્વારકાધીશ છે એવું જ લાગે.
અને ખાટુ શ્યામ બાબા જે છે ને એ આપણે એમ કહેવાય કે ભાઈ જે હારેલાના હોય ને એના સંગાથી છે.
હા હા, હારેલા.
હા, હારેલાના સાથી છે ઈ. તો જે હારેલા હોય ને એના સપોર્ટમાં આવે ઈ ખાટુ શ્યામ બાબા. અહીંયા આપણે એવું જાણ્યું છે.
હા,
અને આપણને બહુ એટલો બધો અનુભવ તો નતો ખાટુ શ્યામ બાબા કોણ હતા, પણ તને થોડી ખબર હતી, મને તો ખબર નથી હાવ. પણ મજા આવી ગઈ આપણને અહીંયા આવીને, આનંદ મળી ગયો કે આપણે આવા દર્શન કર્યા એમ. જયપુરની બાજુમાં, જયપુરથી લગભગ 70-80 કિલોમીટર જેવું થાય છે.
સો
તો ના આપણે આવીને દર્શન કર્યા છે. અને સવારમાં રાત આપણે રોકાણા, પછી સવારે આપણે નીકળી ગયા અને હવે જઈએ છીએ આપણે પુષ્કર.
અત્યારે જાય છે આપણે પુષ્કર.
તો હવે પુષ્કર જઈને તમને બતાવશું કે પુષ્કરની અંદર શું છે એમ. આપણે એકવાર તો જઈ આવેલા છીએ જ્યારે મોરારી બાપુની કથા થઈ છે ને ત્યારે. તો ફરી પાછું હા, તમે બધા પહેલી વાર આવો છો ને હું તો એકવાર જઈ આવ્યો છું.
હું પહેલી વાર જાઉં.
તો હાલો જઈએ આપણે ફરી વાર પુષ્કર.
ચોખ્ખો ફૂલ પથ્થર દેખાય કા?
આ બધો આરસ જ છે.
આ ખાણમાં આપણને ચોખ્ખો ફૂલ આરસ હોય ને એવું જ દેખાય.
આપણે તો અત્યારે ભૂખ લાગી ગઈ, સવારમાં કઈ નાસ્તો નથી કર્યો, તો અત્યારે કેળા લઈ લીધા અને ફાફડી લેવા થાય. અરે તો ફાફડી ખાધી ગઈ, મજા આવી ગઈ ને.
હારે લીધેલું કામ તો હવે અને ગુજરાતનું ખાણું તો ભૂલાતું નથી.
હા
અહીંયા આવીને યાદ આવે છે.
અહીંયાના લોકો સ્પાઈસી બહુ ખાય છે અને
હા,
બહુ તીખું ખાય. આપણે એમ કહીએ ને કે સ્પાઈસી કમ કરજો તો પણ બહુ તીખું આવે.
આપણે લોકો
વધારે તીખું કરે અને કોઈ સમજે જ નહીં તીખું ઓછું રાખવામાં, તીખું જ એટલું ખાવાનું બનાવે, આપણને ભાવે નહીં, આપણે કોઈ એટલું બધું તીખું ખાધું ન હોય એટલા માટે.
નોર્મલ, આનું
ને આપણે તો હારે લેતા હોય છે ગાંઠિયા, મોવાના ગાંઠિયા.
ભૂકો થઈ ગયા છે પણ બહુ બહુ ભાવે છે. તો આપણે સવારના નીકળ્યા હતા અને કેટલી રાહ જોતા હતા બ્રહ્માજીની મંદિરની, પણ થોડુંક થોડુંક દેખાય છે વાતાવરણ કે હવે આપણે પુષ્કરમાં પોગી ગયા છે. અને આઈની ગિરિમાળા એટલે કે પર્વતો ઉપરથી વાદળા જ નીકળ્યા દેખાય છે, પર્વતો પૂરા નથી દેખાતા, એટલે અલગ જ આમ સ્વર્ગીય જેવું વાતાવરણ છે. તો જો આવું કંઈક અહીંથી રસ્તામાં દેખાય છે ને આ જઈને જોઈ કેવું મંદિર છે ઈ. ને પહેલી વાર જતા હોય એટલે કંઈક અલગ જ આપણને એમ વિચાર આવે કે ઓહો આવો માહોલ, એમ અલગ જ માહોલ છે, કારણ કે કેવડા કેવડા પર્વતો છે. ક્રોસમાં કરજો, ઓલું ત્રિકોણ ઉપર બતાવવાનું.
માતાજીનું.
તો આપણે પુષ્કર રેડી બોલો ને, પુષ્કર પોગી ગયા છે અને રણ ઘૂમવા માટે આપણે ઊંટ સવારી થઈ ગયા છે. અને Brahmaji નું મંદિર અત્યારે બંધ છે, એટલે આપણે 3 વાગે ખુલશે, ત્યાં આપણે રણ બધું જોઈ લઈ.
ફરી લેવાનું છે.
હા, પછી આપણે જઈએ Brahmaji ના મંદિરે. સાવિત્રી માતાના મંદિરે આપણે નહીં જઈએ કારણ કે બહુ ઉપર છે અને આપણી પાસે ટાઈમ નથી.
તો આપણે જો અત્યારે રણની અંદર જઈએ છીએ ને, રણની અંદર જવા માટે હજી એન્ટર થયા છે. અને આ રણ છે ને એ આખું વિશ્વ પ્રસિદ્ધ રણ છે, જ્યાં અહીંયા બધી ગાયો આવે, ભેંસો આવે, પશુ મેળો થાય દર વર્ષે. પણ અત્યારે તો ન હોય, અત્યારે તો આઉટ સિઝન છે એટલા માટે. પણ આપણે અત્યારે આ રણ છે ને એ આપણે અત્યારે અહીંયા આપણે આટો મારવા માટે આવ્યા છીએ, કેવી રીતનું રણ છે એમ ટૂંકમાં. તો આપણે જો અત્યારે અહીંયા રણની અંદર એન્ટર થઈ ગયા છીએ, આપણે ઊંટ ગાડીમાં બેઠા છીએ.
આટો મારવાની મેં જોયું નથી ને દેખા
ઠીક ને, હું તો એકવાર આવી ગયો આજથી 10 વર્ષ પહેલા, ચારે, અને અત્યારે તો આખું અલગ છે. હે
મેં જોયું નથી ને દેખાડવા, પણ આમાં કઈ દેખાતું નથી હજી તો.
ના ના, હજી રણની તો શરૂઆત થઈ છે, હજી આગળ આગળ બધું આવશે આપણે જોવા લાયક.
આ ડુંગરો મસ્ત છે.
તો જઈ આપણે જોઈ અને બન્યા રહેજો વિડીયો ઉપર.
આ જો
આગળ આગળ તમને બતાવશું કે અમારા રણની સફર બતાવશું.
રણની સફર.
આ રોપવે, આ મંદિર બહુ મસ્ત છે જો.
અહીંયા ને ત્યાં તો જઈએ કે એમ નથી.
હા હા,
તો આપણે તો આ રણના મેળામાં પહોંચી ગયા છીએ અને અહીંયા બધે અલગ અલગ પ્રકારના કપડાઓ ને બધું મળે, જેને ફોટોશૂટ કરાવવું હોય એના માટે. રણ છે એકદમ બહુ મસ્ત. કેમ દક્ષા, મજા આવે એવું છે કે?
બહુ મસ્ત. આપણે જો આ વણઝારાનો પહેરવેશ પહેર્યો છે, કેવો લાગે છે? પહેલી વાર પહેર્યો છે. જો નથડી તો નીકળી જાય છે કારણ કે આપણને ફાવે નહીં ભાઈ. જો આપણે જે કપડાં પહેરવાના હતા પહેરી લીધા થોડીક વાર અને પછી પાછા આગળ જઈએ છીએ કે હું જોવા મળે કઈ નક્કી નહીં, કારણ કે પહેલી વાર હું તો આવું છું, જેને જોયું છે એ જો.
એ બેઠા આરામ.
મેં જોયું પણ અહીંયા કઈ નથી જોયું. હું તો ઓલામાં પુષ્કર મંદિર જોયેલું છે બ્રહ્મ.
નહીં ઠીક, તમે રોકાણા હતા તો લગન પેલા.
હા, પણ આવી ખબર નથી કે અહીંયા બધું આ રીતનું છે એમ.
ઓય મમ્મી, કેટલા તો આમ જો કેવા ઓલા છે રસ્તો તો જો. આ પાણી કેમ પણ આમાં પાણી રહીએ કે
રસ્તો ક્યાંક ક્યાંક તો. હા, પણ આમ પાણી નોરી નદી તો હોય જ ને,
રેગિસ્તાન કેવાય આને, રેગિસ્તાન.
રેગિસ્તાન છે.
આમાં રેગિસ્તાન જેવો તો કઈ નથી.
તો રેગિસ્તાન में આમ વિકાસ.
હિન્દી બોલ કે ગુજરાતી બોલ?
વેલા મને હિન્દી બોલ. તો અત્યારમાં આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને અહીંયા છે આમળાનો બગીચો, જો આવો છે.
નહીં,
દેખો અહીંયા જુઓ કેટલો મસ્ત વ્યૂ છે. અહીંયા મંદિર છે એક મોટું ઉપર, અને મજા આવી ગઈ કે અહીંયા?
બહુ મજા આવી છે, પણ એક પ્રોબ્લેમ મોટી છે.
હે દક્ષા?
કાંઈ પ્રોબ્લેમ નથી, બહુ મજા આવી છે. બધા આવજો ફરવા. હાલો આપણે મૂકીને વયા જાઓ. આપણે ગાડી પાર્કિંગમાં ગઈ છે ને અહીંયા આવી ગયું છે બ્રહ્મા મંદિર. તો આપણે બધું રણ જે વિસ્તાર હતો એ ઊંટથી બધું જોયા છે ને હવે જવાના છે બ્રહ્માજીના દર્શન કરવા માટે. પછી આપણે નીકળી જવાનું છે ગુજરાત માટે.
હાલો દર્શન કરવા માટે રહી છે હવે.
આપણે જો લાઈનમાં જઈએ છીએ બ્રહ્માજીના દર્શન કરવા માટે. કેટલું મંદિર દૂર છે મને નથી ખબર.
બસ મંદિર અહીંયા જ છે. હું તો એમ તો અહીંયા આવી જાઉં મંદિરે. બ્રહ્માજી કા મંદિર, આ મંદિર છે દક્ષા.
બહુ મસ્ત મંદિર છે હો.
આ વિશ્વ આખામાં એક જ આ મંદિર છે બ્રહ્માજીનું.
આરસના છે.
ધ્યાન રાખજે લપડતી નહીં.
હા, તો આપણે મસ્ત દર્શન કરી લીધા છે અને ઉપર ઘણું બધું પીપળો, બ્રહ્માજીનું બહુ બહુ વર્ષો જૂનું મંદિર છે અને બહુ મસ્ત દર્શન કર્યા છે. જરૂર. તો આપણે પુષ્કર દર્શન બ્રહ્માજીના કરી અને ઘણી બધી ખરીદી કરી છે, પણ એ આપણે ઘરે જઈને બતાવશું ને. હવે આપણે જઈએ છીએ અજમેર થઈ અને અંબાજી. અને ભાઈ આનો રસ્તો તો ભયાનક, ઉપર બે એક વાર મોટા મોટા ડુંગરા અને વચ્ચે આપણી ગાડીની એ કેવા વળાંક આવે આમ જો, ને એમાંય પાછું પાણી આવેલું છે. તો વાહ જો, આઈ લવ
આ અજમેર, અજમેર છે.
આખું અજમેર છે.
અજમેર જવું હોય તો ભાઈ એક વખત આવી જાવ, પહાડો જેવો નજારો છે, એકદમ મસ્ત.
अभी ये पहाड़ों का नजारा देखो, पहाड़ों का नजारा।
हमारे प्रकाश भैया जो आगे बैठे हैं।
કયું કહેવાય? શ્રીનાથ દ્વારા.
ભોળાનાથ નથી દેખાતા, એટલા વાદળા ફરતા સવાઈ ગયા છે. એવડી મૂર્તિ છે, કેવડી છે. જય ભોળિયાનાથ. જરાય નથી દેખાતા, કા અડધા બુરાઈ ગયા.
બુરાઈ.
આજે છે રવિવાર, અમારા પાંચમો દિવસ થઈ ગયો છે. કારણ કે આમ તો અમારા અંબાજીના દર્શન કરવા હતા, પણ આજ પૂનમ હોવાથી અંબાજીનો રસ્તા ટ્રાફિકથી ફૂલ છે અને ચંદ્રગ્રહણ છે, એટલે બપોર પછી દર્શન થાય નહીં. એટલે લગભગ અંબાજીના દર્શન નહીં કરી ડાયરેક્ટ ઘરે જાઓ, કારણ કે ઘરે પણ આપણી ગાયો જેની એસીની ચિંતા નથી એટલી પૂર્વાની છે, કારણ કે પૂર્વા બહુ જ યાદ આવે કે ક્યારે પૂર્વા પાસે ભોગવું એમ. એટલે નીકળી જાય, આપણે ઘર માટે નીકળી ગયા છીએ અને રાજસ્થાનને આવજો કહેવાનો સમય થઈ ગયો છે ગુજરાતીમાં. ને રાજસ્થાનની ધરતી એક વીરતાની ધરતી હતી, મહારાણા પ્રતાપની, મીરાબાઈની. બહુ જ ગમ્યું. 5-4 દિવસ રહ્યા આપણે ત્યાં, પણ બહુ જ ગમ્યું, બહુ મજા આવી, બહુ બધું જાણવા જોવા જેવું છે અને બહુ મસ્ત વાતાવરણ હતું. અને હવે આપણે અહીંથી નીકળી ગયા છીએ.
કરી દે. આજુબાજુ ઓલા ડુંગરા હોય ને એ પગલે ને કેવું આવે.
હાલો, જો આપણે રાજસ્થાનની અને ગુજરાત વચ્ચેની બોર્ડર આવી ગઈ છે ને હવે આપણે પ્રવેશ કરી રહ્યા છીએ ગુજરાતમાં, તો વધારે આનંદ થાય છે, ઘરે જવું હવે.
એક કોઈ ઊભો ના.
તો આપણે જો રાજસ્થાનની સરહદ પાર કરી, બપોરાનો સમય થઈ ગયો છે ને આજે બધા એક હારે બેહીને જમી લઈ, પછી બધા નોખા પડી જાવ.
એ પણ કાઠિયાવાડી જમવાનું છે મસ્ત.
એ પણ આપણું ખાધું, કારણ કે ત્યાં અમે આસ ગોતતા જાય, મેળ્યું નહીં. તો જાય થાળી
અમારે શ્યામજીભાઈ હવે સુરત વિદાય લેવાના છે.
આપણેથી અલગ પડી જવાના છે.
શ્યામજીભાઈ નો ખૂબ ખૂબ આભાર આપણે માનીએ કે આપણે સફરને જારી રાખ્યો.
હા, શુભ અમારે જર્ની ઓલા કે ને, શુભ જર્ની થઈ ગઈ.
અમને સપોર્ટ કરવા વાળા શ્યામજીભાઈ, કેમ કે ભાઈ એકલા તો ડ્રાઇવિંગ થાય જ નહીં, પણ આ શ્યામજીભાઈ હારે હતા એમાં વારા પરથી ક્યારેક ક્યારેક હું તો હાકી જ દઉં, પછી શ્યામજીભાઈ બહાર હતી.
તો આભાર વ્યક્ત કરીએ છીએ ભાઈ કે અમારી સફરને તમે સફળતા રૂપમાં બદલી નાખી.
આપણે હોટલમાં જમવાનો સમય થઈ ગયો અને આપણે કાઠિયાવાડી 2-3 દિવસથી ગોતા, ફાઇનલી આપણે અમદાવાદની આગળ કાઠિયાવાડી મળી ગયું, તો મસ્ત જમી લઈ. તો ડીશ આવી ગઈ છે આપણી.
ગમે ત્યાં જાય પણ આપણું જ્યાં સુધી મળે નહીં ને ત્યાં સુધી શાંતિ ન થાય. તો આપણે બપોરે જમી કરવી અને નીકળી ગયા હતા અમદાવાદથી. તો આપણે પોગવા આવી ગયા, આમ ધોલેરા આવી ગયું છે. બસ હવે થોડુંક ભાવનગર છે અને પછી આપણું ઘર આવશે. જેમ ઘર નજીક આવે છે એમ મોડું મોડું થાય છે. એવું લાગે છે ક્યારે ઘર આવશે, કારણ કે પૂર્વાને મળવું છે. બહુ ઉતાવળ થાય છે, એમ મોડું મોડું થતું જાય છે. હજી તો 150 કિલોમીટર છે, ખબર નહીં કેટલા વાગે. 5 વાગવા તો આવી ગયા, 4:45 થઈ ગયા છે.
ઘરે પહોંચી ગયા છે અને દક્ષા ફાઇનલી એની પૂરીને મળી જાય ફાઇનલી. સામાન હજી લે છે આ બંને, અને દક્ષાબેનને તો એની પૂરીને મળવું છે. એ બોલી
હું કરતો હતો?
પૂરી તારી બહુ યાદ આવતી હો તાર મમ્મીને. હા બોલી.
હું કરતો હતો હે? તો આપણે માને, દાદાને, બેયને અને પૂર્વાને બધાયને મળી લીધા છે ને. પૂર્વાને બધું વસ્તુ લેવાય ખાલી કરી અને અહીં જો પૂર્વાને પર્સ લઈ લીધું. પછી પૂર્વાએ નવા કપડાં પહેર્યા અને તૈયાર થઈ ગઈ. કા પૂર્વા? હે ચોટી? હા, ચોટી લીધી. પૂર્વાને જો તૈયાર કરી દીધી. અને પૂર્વાને કારણ કે ઘડીક તો મને છોડવાનું મન નતું થતું કે હું પૂર્વાને મૂકું એમ, કારણ કે મને પૂર્વાની એટલી યાદ આવતી હતી. એટલે પૂર્વાને જો આવીને મેં એને હાથ પગ ધોઈને તૈયાર કરી દીધી હતી મસ્ત. હો હા, આખડે દઉં ઘડીક એમ હો. અને હવે જાઉં છું હું મારી ગાયુંને મળવા. તો બધી તો મસ્ત ઊભી છે શાંતિથી. ગાંડી ગોરે ગોરી ઊભી છે મસ્ત. મારી લક્ષ્મી ઊભી છે. લક્ષ્મી શું કર? તો લક્ષ્મી આપણી ઊભી છે. અહીં તો બધા બેઠા. ગંગા ઢેર સુરભી શિવાની ઊભું નથી થાવો, બેઠી રે ગંગા. આપણી શિવાની જો આપણને ભાળીને ઊભી થઈ ગઈ છે.
ઉમા પણ મસ્ત ઊભી થઈ ગઈ છે. એ આપણી બગલી છે. ઉમા, શું છે? હે, શું છે તને? હે ગંગા જો હું શું મોઢું કરીને જોવે છે. કા ગંગા, કા? હું ગમે એટલું ન્યા ગઈ હોઉં, ફરી હોઉં, પણ મને ગાયું નહીં અને પૂર્વાની ક્યાંય એટલી યાદ આવતી હતી કે રહેવાતું નતું કે હું ક્યારે ઘેરે પોગી, ક્યારે હું ગાયું પાસે જાય અને ક્યારે હું પૂર્વાને મળી, એટલું યાદ આવતી હતી. એ તો બધી ઊભી થઈ ગઈ. જપસ્વી તો એક એક ઊભી થઈ ગયો. હો કૃષ્ણા, બધાને હાથ ફેરવી દઉં. હોનો, શું કરતી હતી? હે, શું કરતી હતી? અને અહીંયા છે આપણી રાધા. રાધા તો હું જ્યાં આખી હોય ત્યાં ધોડીને પાસે આવે. અહીંયા છે આપણી સુભદ્રા. અને હવે આપણે જવાનું છે આપણી મેન માતાજી પાસે, એટલે કે મારી સુરભી પાસે. હું કરતો હતો? હે, હું કરતો હતો? કંકુ, અહીં જો આપણી કંકુ મસ્ત ઓગાળે છે. ભગલી.